બી એટલો બધો મોટો છે, બહુ મોટો જંગલ છે અહીંયા.
जितना पुराना होगा उतना ज्यादा काम करेगा आपके दर्द के लिए, वात के लिए। ये हमारी कढ़ाई के अंदर जो तेल रखा गया है, डालने के बाद, जलाने के बाद ये तेल हमारा बनता है। लेकिन अभी बाबू के शरीर में
આ સીતા અનુસ્યાનો, જે સીતા માતા અનુસ્યાનું હતું ને તે માટે.
આ છે મંદરાચલ પર્વત. આ પર્વતથી સમુદ્રમાં મંથન કર્યું હતું.
બહુ ઘણો ઊંચો ડુંગર છે.
મંદરાચલ પર્વત છે આ, તમે જોઈ શકો છો વિડીયોમાં. કૃષ્ણ અને અર્જુનનું આ રથ છે. કેટલો સરસ મજાનો રથ આ છે તમે. અને આ મંદરાચલ પર્વત એની ઉપર આવેલો છે.
અચ્છા, એવું છે.
ચાર જગ્યાએ પછી પેલા બૂંદ વેરેલા ચોટા એ જગ્યા ઉપર.
લોકો આને જોવા માટે બહુ દૂર દૂરથી આવે છે.
હવે ઉપર જવાનું કે મંદિરે?
આ દર્શન કરવાથી ઘણા સફળ થાય એવું પણ માનવામાં આવે છે. અને માતા સતી અન્વેષણનો આશ્રમ છે આમાં. આપણે આ અંદર જઈને દર્શન પણ કરીશું. અને મંદાકિની નદીનું સંગમ પણ અહીંયા આવેલું છે. દેશ વિદેશથી લોકો અહીંયા જોવા માટે પણ આવે છે. અને લગભગ 3 કિલોમીટરથી પગપાળા લોકો ચાલીને જાય છે. આના દર્શન કરવાથી બહુ ધન્ય થાય છે. અને આમાં નદીમાં જીવનની દરેક મનોકામના સફળ પણ કરે છે.
બહુ સરસ છે. ચલો, અંદર પણ દર્શન કરવા જઈશું હવે મંદિરમાં. મંદિરમાં આપણે દર્શન કરીશું. અમારી એક વિનંતી છે, જેટલા
आप तो रिकॉर्डिंग कर रहे थे। हाँ, वीडियो वीडियो।